કોઈ પણ સંતાન ન હતું. સંતાન પ્રાપ્તિ માટે ગુરુદેવ વશિષ્ઠની પાસે આવ્યા છે. વશિષ્ઠના આશ્રમમાં આવ્યા, ગુરુદેવ મહારાજને પ્રણામ કર્યા અને કહ્યું કે હે ગુરુ મહારાજ, વર્ષોથી હું આ ગ્રહસ્થાશ્રમ ભોગવી રહ્યો છું, પણ મારે ત્યાં કોઈ સંતાન નથી. અગત્ય મુનિ, આ દેવી ભાગવતનો મહિમા તો કોણ વર્ણન કરી શકે, પણ હું તમને સંક્ષિપ્તમાં આ દેવી ભાગવતનો મહિમા સંભળાવું છું. સ્કંદ મહારાજ કહે, આસીદ વિશ્વવતસ્પુત્ર શ્રાદ્ધ દેવ ઇતિ શ્રુતઃ સોનપત્યો કરોતિષ્ટિ વશિષ્ઠાનુમતો નૃપઃ. સ્કંદ મહારાજ કહે કે સૂર્યના પુત્ર એ શ્રાદ્ધદેવ મનુ છે. એમના મહારાણીનું નામ છે શ્રદ્ધા દેવી. પૂર્વમાં શ્રાદ્ધદેવ મનુને કોઈ પણ સંતાન ન હતું. સંતાન પ્રાપ્તિ માટે ગુરુદેવ વશિષ્ઠની પાસે આવ્યા છે. વશિષ્ઠના આશ્રમમાં આવ્યા, ગુરુદેવ મહારાજને પ્રણામ કર્યા અને કહ્યું કે હે ગુરુ મહારાજ, વર્ષોથી હું આ ગ્રહસ્થાશ્રમ ભોગવી રહ્યો છું, પણ મારે ત્યાં કોઈ સંતાન નથી. સંતાન પ્રાપ્તિ માટે મને કોઈ ઉપાય બતાવો. ત્યારે વશિષ્ઠ ઋષિએ કહ્યું કે હે રાજન, તમે પુત્રેષ્ટિ યજ્ઞ કરો, એ યજ્ઞ દ્વારા તમને પુત્રની અવશ્ય પ્રાપ્તિ થશે. યજ્ઞનું આયોજન કર્યું. આ યજ્ઞમાં અનેક મોટા મોટા ઋષિમુનિઓ, અધ્વર્યુ, હોતા બધા જ ઉદ્ગાતા વગેરે મંત્રોચ્ચાર ગાન કરવા લાગ્યા. યજ્ઞનો પ્રારંભ થયો. યજ્ઞની પૂર્ણતા થઈ અને યજ્ઞના પ્રભાવથી શ્રદ્ધા દેવીની ત્યાં પુત્રની જગ્યાએ પુત્રીની પ્રાપ્તિ થઈ. ત્યારે શ્રાદ્ધદેવ મનુ ફરી ગુરુ વશિષ્ઠની પાસે આવ્યા અને કહ્યું કે પ્રભુ, મારો તો સંકલ્પ પુત્રનો હતો, આ પુત્રી કેમ થઈ? ત્યારે વશિષ્ઠ ઋષિ તો એ ત્રિકાલ જ્ઞાની છે, એ જાણી ગયા કે હે રાજન, તમારી જે ભાવના હતી એના કરતા તમારા મહારાણીની ભાવના અનેક ગણી હતી. એમની ઈચ્છા હતી કે મારે ત્યાં પુત્રી થાય, એટલા માટે પુત્રી થઈ છે. પણ પ્રભુ, હવે આ પુત્ર બને એવી મારા ઉપર કૃપા કરો. ત્યારે વશિષ્ઠ મુનિએ કહ્યું કે એના માટે તો મારે ભગવાન ભોળાનાથની આરાધના કરવા જવું પડશે. અને આ વશિષ્ઠ ઋષિ ભગવાન શિવની આરાધના કરવા માટે હિમાલયમાં આવ્યા છે અને ભગવાન શિવની પ્રાર્થના કરવા લાગ્યા. નમો નમઃ શિવાયાસ્તુ શંકરાય કપર્દિને ગિરિજાર્ધાંગદેહાય નમસ્તે ચંદ્રમૌલયે મૃડાય સુખદાત્રે તે નમઃ કૈલાસવાસિને નીલકંઠાય ભક્તાનાં ભુક્તિ મુક્તિ પ્રદાયિને. વશિષ્ઠ મુનિ હિમાલયમાં આવી ભગવાન શિવની સુંદર સ્તુતિ કરી, પ્રાર્થના કરી કે નમો નમઃ શિવાયાસ્તુ શંકરાય કપર્દિને. ભગવાન શિવ સાથે ભગવતીમાં જગદંબા શિવાને પણ યાદ કરી છે અને આજ ભગવાન શિવ પ્રસન્ન થયા, ભગવતી જગદંબા સાથે ત્યાં પધાર્યા છે અને ભગવાન શિવે એવો આશીર્વાદ આપ્યો, આ જે પુત્ર છે, પુત્રી એ પુત્ર બની જાય એવો ભગવાન શિવે આશીર્વાદ આપ્યો છે. અને આ જે પુત્રી હતી શ્રાદ્ધદેવની પુત્રી, એનું નામ ઈલા હતું. એ ઈલા ફરીથી પુત્ર રૂપે બન્યા છે અને એ સુદ્યુમ્ન બન્યા છે. એ સુદ્યુમ્ન એક વખત યુવાનીની અવસ્થામાં પોતાના કેટલાક સિપાહીઓની સાથે એ વનમાં પ્રવેશ કર્યા. ભગવાન શિવનું વન છે ગૌરી વન. આ ગૌરી વનનું એવું મહાત્મ્ય છે કે આ વનમાં જો પુરુષ પ્રવેશ કરે તો એ સ્ત્રી રૂપમાં બની જાય. અને આ ખ્યાલ સુદ્યુમ્નને ન હતો, એટલે સુદ્યુમ્ન પોતાના ઘોડા સાથે અને સૈનિકો સાથે આ વનમાં પ્રવેશ કર્યો અને સુદ્યુમ્ન આજ ફરીથી ઈલા બની ગયા, સ્ત્રી બની ગયા છે. સુદ્યુમ્ન ત્યાં વનમાં બુદ્ધનો આશ્રમ છે, એ બુદ્ધ પાસે આવ્યા, બુદ્ધ સાથે જીવન જોડ્યું, એના દ્વારા પુરુરવાનો જન્મ થયો છે. ફરીથી આ ઈલાને પોતાનું જ્ઞાન આવ્યું છે, એને જ્ઞાનનું ભાન થયું કે હું તો શ્રાદ્ધદેવ મનુનો પુત્ર હતો, પણ આ વનમાં પ્રવેશ કરવાથી આજ પુત્રી બની ગયો. હવે મારે ફરીથી રાજકુમાર બનવું છે. એટલે આ જે ઈલા હતી એ વશિષ્ઠ ઋષિના આશ્રમમાં આવી ગુરુદેવને ફરી પ્રાર્થના કરી અને કહ્યું કે હે ગુરુદેવ, મારા પર કૃપા કરો. ત્યારે વશિષ્ઠએ પ્રશ્ન કર્યો કે તમે કોણ? ત્યારે કહ્યું કે પ્રભુ, તમે જ મને ઈલામાંથી સુદ્યુમ્ન બનાવ્યા. આજ ફરી હું ભગવાન શિવના વનમાં પ્રવેશ કર્યો અને શ્રાપને કારણે, એ વનને શ્રાપને કારણે આજ ફરી સ્ત્રી બન્યો છું, માટે મને ફરીથી તમે રાજકુમાર બનાવો. આજ ફરી વશિષ્ઠ મુનિ ફરી ભગવાન શિવની આરાધના કરે અને સાથે માં જગદંબાની પણ આજ પ્રાર્થના કરે છે. જય દેવી મહાદેવી ભક્તાનુગ્રહકારિણી, જય સર્વશુરારાધ્યે જયાનંત ગુણાલયે, નમો નમસ્તે દેવેશી શરણાગત વત્સલે, જય દુર્ગે દુઃખ હંત્રી દુષ્ટ દૈત્ય
જય દુર્ગે દુઃખહંત્રી દુષ્ટ દૈત્ય નિષૂદિની.
ભક્તિ ગમ્યે મહામાયે નમસ્તે જગદંબિકે સંસાર સાગરોત્તાર પોતી ભૂત પદા
મહામાયે નમસ્તે જગદંબિકે સંસાર સાગરોત્તાર પોતી ભૂત પદાંબુજે,
પોતી ભૂત પદા.
ભૂત પદાંબુજે.
ભગવાન શિવ સાથે માં જગદંબાની પ્રાર્થના કરી. ભગવાન શિવે તો વરદાન આપવાનું કહ્યું કે આ એક મહિનો પુરુષ રહેશે ને એક મહિનો સ્ત્રી રહેશે. ત્યારે વશિષ્ઠને થયું કે એવું તો કેમ ચાલે? એટલે વશિષ્ઠે માં જગદંબાની પ્રાર્થના કરી અને વશિષ્ઠ મુનિની પ્રાર્થના સાંભળી ભગવતી માં જગદંબાએ કહ્યું કે હે વશિષ્ઠ ઋષિ, તમે શ્રાદ્ધદેવ મનુને કહો કે દેવી ભાગવતનું આયોજન કરે અને દેવી ભાગવત આ ઈલાને સંભળાવશે અને આ કથા સાંભળશે ને એટલે આ ઈલા ફરીથી સુદ્યુમ્ન બની જશે. અને આજ અયોધ્યાના આંગણે સુંદર રૂડા મંડપો બંધાયા છે અને આજ સાક્ષાત વશિષ્ઠ મુનિ એ ગાદી ઉપર વિરાજમાન થઈ અને દેવી ભાગવતની કથા શ્રાદ્ધદેવ મનુ અને શ્રદ્ધા મહારાણીને સંભળાવવા લાગ્યા છે. આજ 9 દિવસ જ્યાં પરિપૂર્ણ થયા અને આ ચમત્કાર થયો, એ મંડપમાં રહેલી ઈલા અને બાંધેલી ઘોડી, એ ઈલા સુદ્યુમ્ન બન્યા અને ઘોડીમાંથી ઘોડો બની ગયો.
ઘોડીમાંથી તે ઘોડો કીધો માં બહુચરા, સ્ત્રીમાંથી પુરુષ. ઘોડીમાંથી તે ઘોડો કીધો માં
ઘોડો કીધો માં બહુચરા સ્ત્રીમાંથી પુરુષ.
સ્ત્રીમાંથી એ આદ્ય શક્તિ તુજને નમું માં બહુચરા, ગણપત લાગુ પાય.
હે આદ્ય શક્તિ તુજને નમો
બહુચરા ગણપત લાગુ
એ દિન જાણીને દયા કરો માં બહુચરા, મુખે માગું તે થાય.
દીન જાણીને દયા કરો મા બહુચરા, મુખે માંગુ તે
આદ્ય શક્તિ તુજને નમું માં બહુચરા, ગણપત લાગુ પાય.
હે આદ્ય શક્તિ તુજને નમો મા બહુચરા, ગણપત લાગુ
ગણપત લાગુ પાય.
ગણપત લાગુ
પાર.
ઘોડીમાંથી તે ઘોડો કીધો માં બહુચરા, સ્ત્રીમાંથી પુરુષ. હે, આપણા વલ્લભ ભટ્ટ થઈ ગયા, એમને સુંદર માના ગરબા લખ્યા આ કથા ઉપરથી કે ઘોડીમાંથી ઘોડો થઈ ગયો અને આજ ઈલામાંથી સુદ્યુમ્ન બન્યા છે. એ કથા આશ્વિન માસમાં આ કથા વશિષ્ઠ ઋષિએ શ્રાદ્ધદેવ મનુને સંભળાવી અને આજ પૂર્ણ રૂપે એ ઈલા સુદ્યુમ્ન પૂર્ણ પુરુષ બન્યા છે. આ મા જગદંબાની કથાનો મહિમા છે.